હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મખાનાના ચેવડાની રેસિપી, જેને તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને જે લોકો ડાયટ કરતા હોય તે પણ આ રીતે હેલ્ધી નાસ્તો લઈ શકે છે અને ડાયટ માટેનો તો આ ખાસ નાસ્તો છે. તો આપણે રેસિપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં હું ગેસ ચાલુ કરી લઈશ. અહીંયા હું પચાસ ગ્રામ છે તે મખાના એડ કરીશ અને ગેસની આંચ એકદમ ધીમી કરીશ. ધીમા આંચે આપણે મખાનાને શેકી લેશું. આપણે મખાના શેકાઈ ગયા છે કે નહીં તે ચેક કરવા માટે જો આ રીતે મખાના કરશું તો અત્યારે તૂટતા નથી અને શેકાઈ જશે ત્યારે એકદમ ભૂકો થઈ જશે, ત્યારે આપણે ગેસ બંધ કરવાનો છે. આપણે મખાનાને શેકી લેશું. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે મખાના છે તે એકદમ ભૂકો થઈ રહ્યા છે. મખાના આપણા શેકાઈ ગયા છે. હવે હું ગેસ બંધ કરી લઈશ. ગેસ બંધ કરી અને તેને એક વાસણમાં નીકાળી લઈશ અને મખાના સાઈડ પર રાખી દેશું. અને એ તે જ પેનમાં હું બે ચમચી ઘી એડ કરીશ. તમારે ઘીની જગ્યાએ બટર લેવું હોય તો તમે લઈ શકો છો અને તેલ લેવું હોય તો પણ તમે લઈ શકો છો. હવે ઘી મેલ્ટ થશે એટલે તે એમાં હું આ પચાસ ગ્રામ કાચી સિંગ છે તે એડ કરીશ અને ગેસ ચાલુ કરીશ. અને આ નાસ્તો છે તે આપણે બાળકોને ટિફિનમાં પણ આપી શકીએ છીએ. આ નાસ્તો હેલ્ધી પણ કહેવાશે અને સાથે સાથે પ્રોટીનથી પણ ભરપૂર છે અને ટેસ્ટમાં પણ બહુ સારો લાગે છે, એકદમ ટેસ્ટી લાગે છે, તો બાળકને પણ ભાવશે. સિંગનો થોડો કલર બદલાય એટલે આપણે એમાં વીસ ગ્રામ કાજુ એડ કરીશું.
અને વીસ ગ્રામ છે તે બદામ એડ કરીશ. બધું બરાબર શેકી લેશું. હવે હું અંદર ત્રણ થોડા મીઠા લીમડાના પાન એડ કરીશ. ગેસની આંચ એકદમ ધીમી કરી લેશું અને સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરીશ. થોડો હળદર પાવડર એડ કરીશ. થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરીશ. થોડીક ખાંડ એડ કરીશ. પછી બરાબર બધું મિક્સ કરી લઈશ અને થોડો પેરી પેરી મસાલો એડ કરીશ. જો તમારે ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે જે મખાના રાખ્યા છે શેકીને તે એડ કરી લેશું. તે એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો આપણે બધો ચેવડો બરાબર મિક્સ કરી લીધો છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું. તો તૈયાર છે આપણો ટેસ્ટી અને હેલ્ધી એવો મખાનાનો ચેવડો. તો તૈયાર છે આપણો ટેસ્ટી હેલ્ધી એવો મખાના ડ્રાયફ્રૂટ્સનો ચેવડો, જેને આપણે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકીએ છીએ. બાળકો જે બહારના પેકેટ્સ વધુ ખાતા હોય છે, જો તમે આ રીતે બનાવીને આપશો તો પેકેટ્સ ખાવાનું પણ ભૂલી જશે. આ એકદમ ટેસ્ટી અને ક્રન્ચી હોય છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.